આગળ સમાચાર રાજકોટથી. રાજકોટ શહેરમાં પોસ્ટર લાગ્યા છે. કોંગ્રેસના નેતા અને ક્ષત્રિય સમાજ અગ્રણી નયનાબા જાડેજા અને તેમની ટીમ દ્વારા આ પોસ્ટર લગાવવામાં આવ્યા. બોયકોટ રૂપાલા નામના પોસ્ટર લગાવાયા છે. સપોર્ટ ક્ષત્રિય સમાજ લખવામાં આવ્યું.
પરસોત્તમ રૂપાલાનો ઠેર ઠેર વિરોધ જે છે તે જોવા મળી રહ્યો છે અને હવે રાજકોટમાં અલગ અલગ વિસ્તારોની અંદર બોયકોટ પરસોત્તમ રૂપાલાના પોસ્ટરો જે છે તે લગાવવામાં આવ્યા છે. નયનાબા જાડેજા આપણી સાથે છે. શું કહેશો નયનાબા, કારણ કે જે પ્રકારે તેમનો વિરોધ જે છે તે હજુ પણ યથાવત છે ને બોયકોટ પરસોત્તમ રૂપાલાના પોસ્ટરો પણ લગાવવામાં આવ્યા છે?
ચોક્કસ, કારણ કે ઘણા સમયથી એક જ વાત કહી રહ્યા છે કે રૂપાલાની ટિકિટ રદ કરો, પણ આ સરકાર કાન નથી ધરી ધરી રહી. તો અલગ અલગ રીતે અમે અમારો વિરોધ દર્શાવી રહ્યા છીએ. એમાંનો એક ભાગ છે બોયકોટ રૂપાલા કરીને પોસ્ટર અમે લગાવ્યા છે. કાલે રાજકોટના અમુક વિસ્તારોમાં લગાવ્યા છે, પણ જો આ સ્થિતિ યથાવત રહેશે તો આખા રાજકોટમાં પણ લાગે તો નવાઈની વાત નહીં.
શું માંગ રહેશે? કારણ કે ક્ષત્રિય મહિલાઓ પણ આપણી સાથે ગઈકાલે જોડાયા હતા, પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા, કયા કયા વિસ્તારોમાં લગાવવામાં આવ્યા છે?
આકાશવાણી, પુષ્કરધામ, અમીન માર્ગ, ઘણા બધા વિસ્તારોમાં લગાવ્યા છે. પણ જો હવે આના સ્થિતિ યથાવત રહેશે તો આખું રાજકોટ ભરી દેશું. તમે ભલે કાઢી નાખો, કોઈ ફરક નથી પડતો, અમે પાછા રાત્રે લગાવી દેશું, પણ આ વિરોધ યથાવત રહેશે. આની એક જ માંગ છે કે ભાઈ રૂપાલાને ઘરે બેસાડી દો આ વખતે. બસ આ વખતે તમે એમને ચૂંટણી ના લડાવો, કારણ કે અમારી હવે અસ્મિતાનો સવાલ છે, અમારા ગરિમાનો સવાલ છે. એટલે તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે પ્લીઝ આ વખતે એમની ટિકિટ કાપી નાખો. જો આપ હજી નહીં સુધરો, હજી નહીં સાંભળો વાત, તો પછી દિવસે દિવસે આની આક્રમકતા વધતી જાય તો એ જવાબદારી આપની રહેશે.
ગઈકાલે પણ ગાંધીનગરમાં એક બેઠક મળી હતી ને આજે પણ એક બાણું સંસ્થાઓની બેઠક મળવા જઈ રહી છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
જી, કહેવાય છે કે અમારી નેવું સંસ્થા જે છે અને એમના દરેક અગ્રણીઓ હોય છે, એમની હાજરીમાં જે નિર્ણયો લેવાય એ માન્ય રહેતા હોય છે. આશા કરીએ કે આજે જે મિટિંગ થવા જઈ રહી છે, ઘણા સમય પછી મિટિંગ થવા જઈ રહી છે, તો એમાં જે નિર્ણય લેવાય, એમાં જે વાતચીત થાય એ અમારા તરફેણમાં આવે અને અમારા જે અગ્રણીઓ છે એમની કોઈ સાથે મિટિંગ થાય તો અમારી તરફેણમાં એનો નિર્ણય આવે એવી આશા કરીએ છીએ.
ગઈકાલે સી આર પાટીલે પણ કહ્યું કે હું પણ માફી માગું છું અને ક્યાંક ને ક્યાંક પ્રયત્ન એવા થઈ રહ્યા છે કે રૂપાલા જે છે તેમને બદલવામાં ન આવે અથવા તો તેમની ટિકિટ રદ કરવામાં ન આવે.
આપે ઇન્ટરવ્યૂ જોયું છે? એ સી આર પાટીલનો ટોન જોયો છે આપે?
હા, વિનંતી કરીએ છીએ એવું
એમણે વિનંતી નથી કરી, એમનો ટોન અલગ હતો. માફીનો આ ટોન ના હોય. તમારો ટોન ધમકીભર્યો હતો, જે સાખી ના લેવાય. અને માફી આપવી ના આપવી એ સામેવાળાના હાથમાં હોય છે. તમે જે કર્યું છે કૃત્ય એ માફીને યોગ્ય નથી, એટલે માફી તો આપને નહીં મળે. અમે પણ એ જ કહીએ છીએ કે તમે એક વ્યક્તિ બદલી નાખો, તમે આખા સમાજને ઝુકાવો છો એના કરતાં એક વ્યક્તિને બેસાડી દો ઘરે. અમે પણ એ જ કહીએ છીએ, અમે મોટું મન રાખીએ છીએ, તમે મોટું મન રાખો આ વખતે કે ભાઈ રૂપાલાની ટિકિટ રદ કરી નાખો.
શું કામને તમે આખા આખા રાજપૂત સમાજની લાગણીને દુભાવો છો? આટલા દિવસથી એક એક વીકની ઉપર થઈ ગયું, તો આ વસ્તુ તો તમને પણ લાગુ પડે છે. તમે અમને કહો છો તો તમે એમને કહી દો પ્રેમથી કે ભાઈ, આ વખતે તમે નહીં લડતા, અમે તમારી ઉંમર થઈ ગઈ છે, હવે આજ તમારો અમે છેલ્લો દિવસ છે, બીજો કોઈ પણ હોદ્દો આપી દો એમને, અહીંથી હટાવી નાખો. તમે આટલું ના કરી શકતા હોય તો તમે આવડા મોટા રાજપૂત સમાજને એમ કહો છો કે તમે નમી જાઓ, તો આ યોગ્ય ના કહેવાય.
કઈ રીતના આગામી કાર્યક્રમો રહેશે આપના?
અત્યારે હવે પોસ્ટર ચાલુ કર્યા છે, ગામે ગામમાં એમના બહિષ્કાર ચાલુ થઈ ગયા છે. ભાજપીય નેતા કે ભાજપીય કાર્યકર્તાઓએ પણ ગામમાં આવવાની મનાઈ છે, એમનો બહિષ્કાર થઈ ગયો છે. અને હવે ભાજપ વિરુદ્ધ ક્રોસ વોટિંગ પણ થશે, મહિલાઓ ફોર્મ પણ એમની વિરુદ્ધમાં ભરશે અને બેલેટ પેપરથી ચૂંટણી કરવા ચૂંટણી થાય એવી અમારી કોશિશ પણ રહેશે, એટલે તમને પણ ખબર પડે. અને રાજકોટમાં આગામી દિવસોમાં જે મહાસંમેલન થવા જઈ રહ્યું છે ત્યારે આગળ શું થાય એની જવાબદારી ફક્ત ને ફક્ત સરકારની જ રહેશે.
ઓકે, તો આ તો આપણી સાથે નયનાબા જાડેજા, તેમનું પણ એ જ કહેવું છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ જે છે તે રદ કરવામાં આવે, કારણ કે જે પ્રકારે છેલ્લા બાર દિવસથી આ વિરોધ જે છે તે ઉગ્ર બનતો જઈ રહ્યો છે અને હજુ પણ ભાજપ દ્વારા કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો, ત્યારે પરસોત્તમ રૂપાલાની ત્યારે જે કહી શકાય કે વિરોધ જે છે તે અલગ અલગ ક્ષત્રિય સમાજના મહિલાઓ જે છે, અલગ અલગ સંસ્થાઓ જે છે તે બોયકોટ પરસોત્તમ રૂપાલાના પોસ્ટરો લગાવીને અત્યારે કરવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, SandeshNews, રાજકોટ.
ત્યારે નયનાબા જાડેજા સાથે જ્યારે વાત થઈ અમારા સંવાદદાતાની, એક જ માગણી કરવામાં આવી રહી છે, રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે. એક તરફ જે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે ટીવી સ્ક્રીન પર, એક તરફ નયનાબા જેમના દ્વારા પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે, બોયકોટ રૂપાલાના આ પોસ્ટર્સ લગાવાયા છે. બીજી બાજુ પદ્મિનીબાની જો વાત કરવામાં આવે, અન્ન જળનો ત્યાગ કરીને ધરણા પર બેઠા છે. ક્ષત્રિય મહિલાઓની સાથે પદ્મિનીબા અન્નજળનો ત્યાગ કરીને ધરણા પર બેઠા છે. અલગ અલગ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, મહિલાઓ જે છે, ક્ષત્રિય મહિલાઓનો રોષ અત્યારે જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યોની અંદર રૂપાલા સામે જાણે ક્ષત્રાણીઓ મેદાને હોય તેવા પ્રકારના આ દ્રશ્યો.